અમદાવાદના અનેક વિસ્તારમાં આવતીકાલે સાંજે પાણીકાપ રહેશે. કોતરપુર વોટર ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં લીકેજ રિપેરિંગના કામ કરવાનું હોવાથી પાણી વિતરણ બંધ રહેશે, જેથી ઉત્તર પશ્ચિમ ઝોન, મધ્ય ઝોનમાં પાણીકાપ રહેશે. મોટેરા, ચાંદખેડા, રાણીપ, હાંસોલ વિસ્તારમાં લોકો પ્રભાવિત થશે. પાણીકાપને લઈને અમદાવાદીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડશે. પાંચ ફેબ્રુઆરીએ હયાત પાણીના જથ્થા મુજબ પાણીનું વિતરણ કરવામાં આવશે. તો અમદાવાદના અનેક વિસ્તારમાં આવતીકાલે સાંજે પાણીકાપ રહેશે. કોતરપુર વોટર ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં લીકેજ રિપેરિંગના કામ કરવાનું હોવાથી પાણીનું વિતરણ છે તે બંધ રહેશે અને જેથી અનેક વિસ્તારો છે તે પ્રભાવિત થશે. ઉત્તર પશ્ચિમ ઝોન, મધ્ય ઝોનમાં પાણીકાપ રહેશે. મોટેરા, ચાંદખેડા, રાણીપ, હાંસોલ વિસ્તારના લોકો પ્રભાવિત થશે. પાણીકાપને લઈને અમદાવાદીઓએ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. જ્યારે પાંચ ફેબ્રુઆરીએ હયાત પાણીના જથ્થા મુજબ તમામ વિસ્તારોમાં પાણીનું વિતરણ છે તે કરવામાં આવશે. એટલે કે આ રિપેરિંગ કામ ચાલી રહ્યું છે તેને કારણે પાણીકાપ છે તે મૂકવામાં આવશે. અમદાવાદના અનેક વિસ્તારોમાં આવતીકાલે સાંજે પાણીકાપ રહેશે.